તો gujarati મિત્રો, આપણે આજે આ વિડીયોમાં વાત કરવાના છીએ જીટીટી ઓર્ડર શું છે તેના વિશે. ગુડ ટ્રીલ ટ્રિગર ઓર્ડર મૂળભૂત રીતે પ્રાઇસ એલર્ટ આધારિત ઓર્ડર પ્લેસમેન્ટ અથવા ટ્રિગર આધારિત ઓર્ડર છે. જ્યારે એન્ટ્રી પ્રાઇસને ક્રોસ કરે ત્યારે જ ઓર્ડર એક્ઝિક્યુટ કરવા માટે એક્સચેન્જને ઓર્ડર આપવામાં આવે છે. હવે વાત કરીએ મિત્રો, શા માટે જીટીટી ઓર્ડરનો ઉપયોગ કરવો જોઈએ. જીટીટી ઓર્ડરમાં દરરોજ ભાવનું નિરીક્ષણ કરવાની જરૂર નથી. તમે સ્ટોકની હાલની સર્કિટ લિમિટની બહાર ટ્રિગર ભાવ સેટ કરી શકો છો. મતલબ કે અત્યારે સ્ટોકનો ભાવ પાંચ પર ચાલે છે અને આજના દિવસની સર્કિટ લિમિટ પંચાવન જ છે, તો પણ તમે છપ્પન પર પણ ટ્રિગર સેટ કરી શકો છો, એટલે કે લેવા માટે મૂકી શકો છો. પછી એ જ્યારે છપ્પનને ક્રોસ કરશે ત્યારે જ ઓર્ડર મંજૂર થશે અથવા તો એક્સચેન્જમાં ઓર્ડર મોકલશે. અને જ્યારે સેટ કરેલી કિંમતને તોડશે પછી ઓર્ડર એક્સચેન્જને મોકલવામાં આવશે અને ત્યારે તમને પણ જાણ કરવામાં આવશે. આ પ્રકારનો ઓર્ડર તમામ એનએસસી, બીએસઈ, કેશ અને એનએસસી એફએનઓ સ્ક્રિપ માટે માન્ય છે. જીટીટી ઓર્ડર સેટ કર્યાની તારીખથી ત્રણસો પાસઠ દિવસ માટે અથવા કરારની સમાપ્તિની તારીખ સુધી જે ન્યૂનતમ હોય ત્યાં સુધી માન્ય ગણવામાં આવશે. અને તમે એકસાથે વપરાશકર્તા દીઠ પચાસ જીટીટી ઓર્ડર મૂકી શકો છો. મિત્રો, જીટીટી ઓર્ડરના બે પ્રકાર છે. પહેલું છે સિંગલ ઓર્ડર. ઓર્ડરની કિંમત અને સંખ્યા એટલે કે લોટ સાથે માત્ર એક જ કિંમત સેટ કરી શકાય છે. અને બીજું છે one cancel other order O C O. ઓર્ડરની કિંમત અને લોટ સાથે બે પ્રવેશ કિંમત સેટ કરી શકાય છે. જ્યારે એન્ટ્રી પ્રાઇસમાંથી કોઈ પણ એક ટ્રિગર થાય છે ત્યારે અન્ય ટ્રિગર આપમેળે રદ થઈ જાય છે. આ પ્રકારના જીટીટીનો ઉપયોગ સ્ટોપલોસ અને ટેક પ્રોફિટ લેગ્સ તરીકે થઈ શકે છે. એન્ટ્રી કિંમતની શરતમાં જોઈએ તો લાસ્ટ ટ્રેડ પ્રાઇસ એલટીપી અને જીટીટીના કોઈ પણ લેગની એન્ટ્રી પ્રાઇસ વચ્ચે ઓછામાં ઓછો ઝીરો પોઈન્ટ પાંચ ટકાનો ભાવ તફાવત હોવો જોઈએ. જો ઓસીઓ જીટીટી સામાન્ય ઓર્ડરની સાથે મૂકવામાં આવી રહ્યો હોય તો જીટીટીના બંને લેગ વચ્ચે ઓછામાં ઓછો એક ટકાનો ભાવ અંતર હોવો જોઈએ. તમે જીટીટી ઓર્ડર આપવા માટે જીટીટી ઓર્ડર કાં તો સ્ટેન્ડ અલોન ધોરણે અથવા બેઝ ઓર્ડરની સાથે મૂકી શકાય છે. તમે જે સ્ટોક માટે જીટીટી ઓર્ડર મૂકવા માગો છો તે પસંદ કરો, કંપની પેજની મુલાકાત લો અને સેલ અને બાયના ઓપ્શનમાં જે વિગત માગે તે ભરીને ઓર્ડર પ્લેસ કરી શકો છો.